પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કરવા માટેનું સૂત્ર છે n into n plus one divide by two, જ્યાં એન એટલે જે આપેલી હોય છેલ્લી સંખ્યા. ઉદાહરણ તરીકે આપણે 1થી 10 સુધી પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કરવો તો શું કરવાનું? તો કે એન, એન એટલે આપણે કીધું છે છેલ્લી સંખ્યા, તો છેલ્લી સંખ્યા કોણ? તો કે 10. અને એન પ્લસ વન એટલે 10 પ્લસ એક એટલે તો કે શું થાય? 10 અને 10 વત્તા એક તો કે 11. 10 ગુણ્યા 11 ભાગ્યા બે તો જવાબ આવશે 55. જો આપણને આપી દીધું છે અહીંયા પ્રાકૃતિક 1, 2, 3, પણ જો આપણને એવું પૂછવામાં આવે કે એકી સંખ્યાનો સરવાળો કરવો તો પ્રાકૃતિક એકી સંખ્યાનો સરવાળો કરવો હોય તો n plus one divide by two, એટલે કે શું કે જે આપણને છેલ્લી એકી સંખ્યા આપી છે એને આપણે પહેલાં બેકી બનાવવાની છે અને અડધા કરી નાખવા અને પછી એનો વર્ગ કરવાનો. ઉદાહરણ તરીકે 1, 3, 5 એવી રીતે આપણે 25 લગીનો સરવાળો કરવો તો 25 આપણને છેલ્લી સંખ્યા આપી, તો આપણે એને બેકી બનાવવા માટે શું કરશું? તો કે એકનો ઉમેરો કરો, તો 25 ને 1 26, 26 ભાગ્યા 2 તો 13. હવે 13 મળે છે, એનો આપણે શું કરવાનો રહેશે? તો કે વર્ગ કરવાનો. તો 13નો વર્ગ ખબર છે 169. હવે વાત કરીએ આપણે એકી સંખ્યાની. એવી જ રીતે આપણને જો બેકી સંખ્યાનો સરવાળો કરવાનું કહે તો શું કરવાનું કે n by two into n by two plus one, એટલે કે શું કરવાનું કે જે છેલ્લી બેકી સંખ્યા આપી છે એના અડધા કરી નાખો અને એની પછીની સંખ્યા સાથે એનો ગુણાકાર કરી નાખો. ઉદાહરણ તરીકે 2, 4 પ્લસ એવી રીતે આપણે 16 સુધીનો સરવાળો કરવો છે. છેલ્લી સંખ્યા કોણ છે? તો કે 16. તો 16ના અડધા કરો તો જવાબ મળે છે આપણને 8. હવે અડધા તો કરી નાખ્યા, પછી શું કરવાનું? તો કે એની પછીની સંખ્યા, તો 8 પછી કોણ આવે? તો કે 9. તો 8 અને 9નો ગુણાકાર, તો 8 9 72. પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો જોઈ ગયા. હવે આપણે વાત છે પ્રાકૃતિક સંખ્યાના વર્ગોનો સરવાળો. તો વર્ગોનો સરવાળો કરવા માટેનું સૂત્ર છે n into n plus one into two n plus one divide by six. હવે એન તો આપણે શું માન્યું કે આપેલી સંખ્યા છે એ પછી એની સંખ્યા અને એ બેયનો સરવાળો કરવાનો, એટલે કે જે એન અને આ બેયનો સરવાળો કરવાનો અને એ ત્રણેયનો ગુણાકાર. ઉદાહરણ તરીકે એકનો વર્ગ, બેનો વર્ગ પ્લસ ત્રણનો વર્ગ, એવી રીતે 10નો વર્ગ. તો પહેલાં શું કરવાનું કે છેલ્લી સંખ્યા કોણ? તો કે 10. એની પછીની કોણ? તો કે 11. હવે બેયનો સરવાળો કરવાનો, 10 અને 11. તો 10 અને 11 કેટલા થયા? તો કે 21. તો 10 ગુણ્યા 11 ગુણ્યા 21 ભાગ્યા 6, તો એનો જવાબ આવશે 365. હવે આપણે વર્ગોનો સરવાળાની વાત કરીએ, એવી જ રીતે હવે આપણે સંખ્યાના ઘનોનો સરવાળો કરીએ. તો ઘનોનો સરવાળો કરવા માટે બે સૂત્ર છે, n square into n plus વનનો square divide by four અને બીજું છે n into n plus one divide by ટુનો વર્ગ. એટલે કે જે આપણે પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કરતા હતા એ જ એનો વર્ગ કરી દે, કાંઈ કરવાનું નથી. આપેલ સંખ્યા હોય એના પછીની સંખ્યા, બેનો ગુણાકાર કરી નાખવાનો, ભાગ્યા બે કરવાનો અને જે જવાબ મળે એનો વર્ગ કરી નાખો. ઉદાહરણ તરીકે એકનો ઘન, બેનો ઘન, ત્રણનો ઘન, એવી રીતે આપણે 10ના ઘન લગીનો સરવાળો કરવો છે. તો 10 ગુણ્યા 11 ભાગ્યા બે, એટલે જે છેલ્લી સંખ્યા એના પછીની સંખ્યા ભાગ્યા બે. તો આપણને ખબર કે 10 ગુણ્યા 11 ભાગ્યા બે કરવાથી આપણને જવાબ મળશે 55. હવે 55નો આપણો વર્ગ કરીશું તો જવાબ આવશે 325.